आदेश नमस्कार। आदेश नमस्कार, जय श्री राम। हम योगी बाबा चंचलनाथ।
અઘોરી, જી હા દોસ્તો, અઘોરીનું નામ સાંભળતા જ એક ખૂંખાર ચહેરો છે તે સામે આવતો હોય છે અને આ બાબાથી અનેક લોકો છે તે ડરતા હોય છે. પરંતુ એક બાબા છે અને આ બાબાથી લોકો ડરતા નથી, પરંતુ તેની નજીક જાય છે. તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે, મોટી શ્રદ્ધા છે તે જોડાયેલી છે. અને આ બાબા હાલ સોશિયલ મીડિયાની અંદર છવાયા છે. એટલું જ નહીં, હરિયાણા અને આસપાસના વિસ્તારોમાં પણ આ બાબાને મળવા માટે લોકો છે તે હજારોની સંખ્યામાં એકઠા થતા હોય છે. કોણ છે આ બાબા? કોણ છે આ બાબા? ક્યાંના છે? શું નામ છે તેનું? કઈ રીતે તે સાધ્વી બન્યા છે? આ તમામ મુદ્દે આજે આ વિડીયોમાં જાણીશું, તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ. આ સાધ્વી છે, આ બાબાનું નામ છે યોગી બાબા.
आदेश नमस्कार, जय श्री राम। हम योगी बाबा चंचलनाथ नाथ संप्रदाय से।
નાથ સંપ્રદાયથી એ આવે છે. તે કઈ રીતે સાધ્વી બન્યા છે એની વાત કરીએ. પ્રથમ તો સાધ્વી બાબા ચંચલનાથ જે માત્ર 7 વર્ષની ઉંમરના હતા, મતલબ કે બાળક હતા, એ સમયે તેના કુલગુરુ જે હતા એ એમના ઘરે આવે છે અને તેમના માતા પિતા પાસે આ બાળક જે હોય છે ચંચલનાથ સાધ્વી તેની માગણી કરે છે. તેમના માતા પિતા પણ આ બાળકને તેમના કુળગુરુને સોંપી દે છે અને ત્યારથી શરૂ થાય છે ચંચલનાથની બાબા ચંચલનાથ બનવાની કહાની. 7 વર્ષની ઉંમરે ઘર છોડ્યા બાદ તે બંગાળની અંદર તેના ગુરુ સાથે દીક્ષા, શિક્ષા અને માતા રાણીની સાધના કરે છે. 15 વર્ષ સુધી માતા રાણીની સાધના કર્યા બાદ તે દેશના અલગ અલગ રાજ્યોની અંદર, અલગ અલગ શહેરોની અંદર તે નીકળી જાય છે, ધર્મનો પ્રચાર કરે છે, શાંતિ અને પ્રેમ કરુણાના સંદેશો આપે છે અને આ બાબા છે તે દેશના અલગ અલગ ખૂણાઓ ઉપર ફરે છે. આખરે તે પહોંચે છે હરિયાણાની અંદર અને હરિયાણામાં તે સ્થાયી થાય છે, મતલબ કે ત્યાં રોકાય. હરિયાણાનો કરનાલ જિલ્લો છે, જેનું બરુંડા શહેર છે અને રાયપુર ગામ છે. આ ગામ નજીક તે માતા મહાકાળીના મંદિરની સ્થાપના કરે છે. 2 વર્ષ પહેલા, લગભગ 1-2 વર્ષનો સમય વીત્યો છે. આ જે ચંચલનાથ બાબા છે તે અહીંયા પર રોકાઈ જાય છે અને મહાકાળી માતાના ઉપાસક છે, તેના સાધક છે, તો ત્યાં તેનું મંદિરની સ્થાપના તે કરે છે. બાબા ચંચલનાથ લોકોની સમસ્યાનું પણ સમાધાન કરે છે. દર શનિવારે સવારે 9 વાગ્યાથી સાંજના 3, મતલબ કે બપોરના 3 વાગ્યા સુધી તે લોકોને મળે છે, લોકોની સમસ્યાઓને સાંભળે છે અને તેનું નિવારણ કરે છે. અહીંયા હજારોની સંખ્યામાં લોકો છે તે એકઠા થાય છે. અહીંયા પર બાબા ચંચલનાથનો મોટો પંડાલ લાગે છે. એટલું જ નહીં, એક તરફ બાબાને રૂબરૂ મળવા શનિવારે હજારોની મેદની ઉમટે છે, તો બીજી તરફ આ બાબા યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટા હોય કે કોઈ પણ સોશિયલ મીડિયા હોય, તમામમાં છવાયેલા છે. આ મંદિરને લઈને અનેક ચમત્કારોની વાત થઈ રહી છે. મહાકાળી માતાની જે મૂર્તિ બનાવવામાં આવી છે, આ મૂર્તિને અનેક લોકો ચમત્કારિક મૂર્તિ કહે છે, બાબા પણ ચમત્કારિક મૂર્તિ કહે છે. શું ચમત્કારિક, શું કારણથી કહે છે એ હવે જોઈએ. મહાકાળી માની જે મૂર્તિ ત્યાં રાખવામાં આવી છે તેનું કામ આ મૂર્તિ બનાવવાનું રાજસ્થાનના મોહિત શર્માને, જે મૂર્તિના કારીગર છે, તેને સોંપવામાં આવ્યું હતું. 25 દિવસનો સમય લાગ્યો હતો આ કારીગરને મૂર્તિ બનાવવા માટે, પરંતુ 25 દિવસ સુધી તેને સપના આવ્યા હતા આ આશ્રમમાં જ્યાં મૂર્તિ મૂકવાની હતી. જ્યારે મૂર્તિ તૈયાર થઈ અને મૂકવા માટે આવ્યો ત્યારે ત્યાં જે એને સપનામાં આવતું હતું, ક્યારેય તેણે જોયું નહોતું, તે આશ્રમ તેને તે દિવસે જોવા મળ્યો અને તેણે આ વાત કરી કે તેને આ આશ્રમ છે તે 25 દિવસથી સપનામાં આવતું હતું, જ્યાં સુધી મૂર્તિ તૈયાર નહોતી થઈ. બીજી વાત એવી પણ સામે આવે છે કે મહાકાળી માતાની જ્યારે મૂર્તિ તૈયાર થઈ અને એ મૂર્તિને જ્યારે ઉતારીને અંદર લેવાની હતી મંદિરની અંદર, ત્યારે 10 લોકો આ મૂર્તિ ઉપાડવા માટે આવે છે, પરંતુ એ ઉપડતી નથી. ત્યારે મહાસંચલનાથ બાબા છે જે તેને પૂછે છે અને તમામના ચપ્પલ કાઢવામાં આવે છે. ત્યારબાદ માત્ર 4 લોકો છે તે આ મૂર્તિને ઉઠાવી લે છે અને ત્યારબાદ તે મંદિરની અંદર રાખે છે. ત્રીજી વાત એ પણ સામે આવી છે કે જ્યારે આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હતી, આ પ્રાણ પ્રતિષ્ઠા બે વૈદિક અને તાંત્રિક બંને વિધિ કરવામાં આવી હતી. મતલબ કે દિવસે વૈદિક મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જ્યારે રાત્રિના કામાખ્યા દેવીથી તાંત્રિકો આવ્યા હતા, જેને તંત્ર મંત્ર અને તાંત્રિક વિધિ કરી હતી અને આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ત્યારે એક માતા મહાકાળીને આંખે પટ્ટી મારેલી હોય છે કાળા કલરની, આ પટ્ટી ખોલવાની હોય છે. તો એક જે દિવ્યાંગ મહિલા હતી, મતલબ કે જે આંખે જોઈ નથી શકતી, તેના હાથે આ પટ્ટી ખોલવાનું નક્કી કરવામાં આવ્યું. આ પટ્ટી જ્યારે એ મહિલા ખોલે છે ત્યારે એ અંધ મહિલા હોય છે જેની આંખોમાં રોશની આવી જાય છે. તો આવા ચમત્કારોની વાતો પણ થઈ રહી છે. આ ચમત્કારોની વાત બાબા ચંચલનાથ, જે aghori બાબા ચંચલનાથજી સાધ્વી છે, તે કહી રહ્યા છે, નહીં કે અમે. અને આ ચમત્કાર ખરેખર થયો છે કે કેમ એની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ આવી વાતો સામે આવી છે તો અમને લાગ્યું કે તમને આ વાત પણ તમારા સુધી પહોંચાડીએ. દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો. આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.